તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા Vagad Dairy Farmમાં. અને મિત્રો આપણે આવી ગયા હતા આપણા ફાર્મ ઉપર. અને આ જોઈ લો આપણી બધી ભેહું, જોઈ લો આ છે આપણી પગાર. અને મિત્રો આપણે હેન વાસણી ભૂસો મૂકી દીધો, એ ખાય રહી. અને જોઈ લો કુંજની બધી બેઠી હું એવું છે પટોરી. અને અને મિત્રો હમણાં થોડી વારના હેન ભેહું છોડી નાખવાની, એટલે કેમ કે હવે મિત્રો હમણાં થોડીક વાર રહીને જાય આડવા. એટલે હું આજ તમને એ પણ દેખાડી કે આપણી ભેહું આડવા જાય એની વાહે. પારડાને મિત્રો શું નાખી શું નહીં નાખતા એ પણ હું આજ તમારા અને બ્લોગમાં મિત્રો અને તમને દેખાડી. એટલે મિત્રો એને બન્યા રહીજો આપણા બ્લોગમાં, એટલે આજે તમને એટલે ઘણું બધું જોવા મળશે. બાકી જોઈ લો આ પટોરીને હવે હવે મૂકવાનું હોય. બાકી જો આ લાખીને મૂકી દીધું. અને આ તો મિત્રો આપણે ભેહું છોડી નાખીએ અત્યારે. અને મિત્રો હવે હમણાં આવતા જ હશે, એટલે હવે મિત્રો હેને આડવા જશે ભેહું. એટલે સૌથી પહેલાં આપણી લીડર જે કે પટોરી એને ખુલ્લી કરી નાખી. તો પટોરીને કરી નાખી ખુલ્લી. અને હવે આ છે આપણી ભીલી. તો મિત્રો આને આપણે હે ને હાકર કાઢી લીધી આખી આખી. તો એને હા લખી લખી એ લખી અને હાકર આનાથી કાઢવી પડશે બા. તો મિત્રો ભેહું આપણે ખુલ્લી કરી નાખી બધી, જોઈ લા ભીલી. ને આ છે આપણી ધાલી જે કે ખીલો એનો અહીં કરવાનો મિત્રો. તો આપણે ધાલી પણ ખુલ્લી કરી નાખી. અને આ છે આપણી ભગર, આપણી ભગરને કરી નાખી મિત્રો. તો આપણી ભગરે પણ થઈ ગઈ. હવે મિત્રો આ સાઈડ આપણી કૂંચ એક બાકી છે. હા તો ફાઇનલી આપણે છે બધી ભેહું ખોલી નાખી. હા જોઈ લો આપણી બધી ભેહું. ને આ છે આપણે પારુડા બધા જોઈ લો. હા તો ફાઇનલી હવે આપણે ભેહું રવાની કરવાની, તમને કરી રવાની મિત્રો. હમ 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 તો આ રહી આપણી બધી ભેહું કરી રવાની મિત્રો. હવે જાહે આડવા. હે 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 હમ હમ. અને મિત્રો અડધી આપણે હે ને ઓલા વાડામાં પાંકડ ભેહું એ પર રવાની થઈ જાય. હે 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 હમ હમ.
હા તો મિત્રો જો અડધી ભેહું ને આપણા વાડામાં નીકળી હતી, જોઈ લો. આ જયરી પકડ ભેહું અને આ જયરી આપણી દૂધણી. તો થઈ ગઈ રવાની આપણી ભેહું અને અડધી અહીંયા નીકળી પાંકડ ભેહું. હે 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 હમ હમ હમ.